કાલ તો નવું વરસ છે, મજા આઈ જશે.
કેમ આટલા બધા ખુશ છો?
કાલે બેસતું વરસ છે ને, તો આપણે બધાના ઘેર જઈશું, બધા આપણા ઘરે આવશે, મજા આવી જશે.
મજા તો આવશે, પણ કોકના ઘેર જઈને છે ને ખાખા ના કરતા, સારું ના લાગે.
તો એ બધું મૂક્યું હોય તો જોવા તો મૂક્યું નહીં હોય, ખાવા જ મૂક્યું હોય ને.
ભલે ખાવા મૂક્યું હોય પણ તમે ના ખાતા. હું કહું ને એમાં સમજી જવાનું.
તું છે ને ભાઈ, કાલે છે ને નવા વર્ષનો દિવસ છે, તું બગાડતી નહીં મારો.
હું કહું એમ કરશો ને તો નહીં બગડે. ખાશો તો બગડશે, નહીં ખાવ તો નહીં બગડે.
ખાય ને તો આ જીવવા નહીં દે મને. સારું બાપા, નહીં ખાવું હો.
હા એમ. અને મને છે ને સો સોની નોટો આપો, આ છોકરાઓ આવે ને તેમને આપવા થાય.
સો સોની નોટો લઈ લેજે અને એક પાંચસોની નોટ લઈ લેજે.
પાંચસોની નોટ કોના માટે?
રિયા ભાભીનો મિત આવે ને તો એને પાંચસો રૂપિયા આપજે, ઘર જેવા સંબંધ કહેવાય, એવું ના રખાય એને.
રિયા ભાભી મીત તમારા માટે બહુ ખાસ છે તે એને પાંચસો નોટ આપવાની. અને આવા બધા નાટક કરો છો ને તો સોસાયટી વાળાને તમારી ઉપર શંકા પડવા માંડી છે.
કોણ કરે છે શંકા મારી ઉપર? નામ આપેલું મને. હવા કાઢી નાખું છું કે નહીં એની?
હું જ કરું છું પહેલી શંકા. શું કરી લેશો? અને રિયા ભાભી તો ગામડે ગયા છે.
મારી હવા કાઢી નાખશે આ લાગે છે. રિયા ભાભી સાંભળે છે તારે?